કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં 5 મહત્વના નિર્ણયોને મંજૂરી. કેન્દ્રએ આપી રેલવે કર્મચારીઓને દિવાળી બોનસની ભેટ. 10,90,000 કર્મચારીઓને મળશે લાભ. તો કેન્દ્રીય કેબિનેટનો દેશમાં મેડિકલ પીજીની 5000 બેઠક વધારવાનો નિર્ણય. મેડિકલ સેવાઓમાં એઆઈ ટેકનોલોજી ઉપર મુકાશે ભાર. પટનામાં કોંગ્રેસની કાર્ય સમિતિની બેઠક અંગે ભાજપે સાધ્યું નિશાન. કહ્યું, કોંગ્રેસને 85 વર્ષે યાદ આવી બિહાર. બિહારમાં ચૂંટણી અગાઉ આરક્ષણ અંગે ગરમાયું રાજકારણ. સંબિત પાત્રાએ કહ્યું, આરક્ષણનો કોર્ટનો વિષય, કોંગ્રેસ ન કરે ખોટા દેખાડા. નક્સલ મુક્ત ભારત અભિયાનને મળી મહત્વની સફળતા. છત્તીસગઢના દંતેવાડામાં 71 નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. 21 મહિલા અને 50 પુરુષો પૈકી 30 નક્સલીઓ ઉપર હતા લાખોના ઇનામો. સીબીએસઈએ જાહેર કરી ધોરણ 10 અને 12ની પરીક્ષાની તારીખો. આગામી વર્ષે 17મી ફેબ્રુઆરીથી શરૂ થશે પરીક્ષા. ધોરણ 10ની પરીક્ષા 9મી માર્ચ સુધી ચાલશે, તો ધોરણ 12ની પરીક્ષાઓનું ટાઈમટેબલ 9મી એપ્રિલ સુધી. ગાંધીનગરમાં સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં સમાપન. 2 દિવસ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં 84 એમઓયુ થયા. નવા ઉદ્યમીઓને સ્ટાર્ટઅપમાં રૂપિયા 232 કરોડનું રોકાણ પ્રાપ્ત થયું. આગામી સમયમાં ગુજરાતમાં બનશે રિજનલ વાઇઝ આઈ હબ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં નવા 17 તાલુકાઓને મંજૂરી. હવે રાજ્યમાં કુલ તાલુકાઓની સંખ્યા થશે 265. નવા તાલુકાઓનો થશે શહેરી ઢબે વિકાસ. વાવ-થરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લાના 6 તાલુકાઓનો સમાવેશ. વરસાદથી નુકસાનગ્રસ્ત પાટણ, બનાસકાંઠા અને કચ્છમાં થયેલા પશુ મૃત્યુ અને ઘરવખરીના નુકસાન માટે ચૂકવાઈ કેશ ડોઝ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, પાક અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ. સર્વે પૂર્ણ થયા બાદ સરકાર કરશે સહાયનો નિર્ણય. નવલા નોરતાના ત્રીજા દિવસે મા અંબાના ચંદ્રઘંટા સ્વરૂપની વિશેષ પૂજા અર્ચના. ખેલૈયાઓ આજે પણ મન મૂકીને ગરબે ઘૂમવા તૈયાર. શક્તિપીઠ પાવાગઢ, અંબાજી, બહુચરાજી તેમજ ચોટીલામાં માઈ ભક્તોએ દર્શન કરી અનુભવી ધન્યતા. એશિયા કપમાં ભારત બાંગ્લાદેશ વચ્ચે રોમાંચક મુકાબલો. બાંગ્લાદેશે ટોસ જીતી બોલિંગ કરવાનો લીધો નિર્ણય. ફાઇનલમાં પ્રવેશના ઈરાદા સાથે બેટિંગ કરવા ઉતરી ભારતીય ટીમ.